કે કોઈ દિવસે કહેતી નથી કે અમારી પાસે નાણાકીય જોગવાઈ નથી એટલે તમારું કામ નથી. આ એક વર્ષની અંદર પોરબંદરને જે પાંચમા ગિયરમાં લઈ જવાનું હતું એ લઈ જવાનું કામ આપણે એની શરૂઆત આ એક વર્ષની અંદર કરી ચૂક્યા છે. હવે કામોને બધાને આગળ વધારવાના છે. આ
ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલ સરકારને નવા મંત્રીઓ મળી ગયા છે. મંત્રીમંડળના વિસ્તરણ બાદ જેટલા પણ નવા મંત્રી મળ્યા છે, એક પછી એક જ્યારે પોતાના મત વિસ્તારમાં જાય છે, પોતાના નિવાસસ્થાને જાય છે, ત્યાં એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવે છે. અર્જુનભાઈ મોઢવાડિયા જેમનું સ્વાગત પોરબંદરમાં જબરજસ્ત રીતના કરવામાં આવ્યું, શક્તિ પ્રદર્શન થયું અને એ શક્તિ પ્રદર્શન દરમિયાન પોરબંદરના લોકોને જે કહી રહ્યા હતા એના ઉપર ખૂબ ચર્ચા થઈ. ગઈકાલે જ પોરબંદરમાં શક્તિ પ્રદર્શન થયું, જ્યાંથી રેલી પણ નીકાળવામાં આવી. arjun modhvadiya જે કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં ગયા અને હવે મંત્રી બની ગયા છે, એ arjun modhvadiya પોરબંદર ગયા તો એમણે એવું કહ્યું કે તમે તમને ગમે કે ન ગમે પણ મોદી મોદીએ જેટલું કામ કર્યું છે તમારે સ્વીકારવું પડશે. પોરબંદરથી લઈને ઇન્ડસ્ટ્રી ત્યાં કેવી રીતના લાવવી છે, પોરબંદરનો વિકાસ કેવી રીતના કરવાનો છે, આ બધા જ વિષય પર એમણે વાત કરી છે. એ જ્યારે કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં ગયા ત્યારે સ્વાભાવિક રીતના ઘણા બધા લોકો નારાજ પણ હતા. સ્થાનિક લોકોનું એવું કહેવું હતું કે અમને અર્જુનભાઈ ગમે છે. એ ફરીથી જ્યારે પેટા ચૂંટણી આવી ત્યારે ત્યાંના લોકો એમને જીતાડ્યા પણ ખરી, કારણ કે એ ભારતીય જનતા પાર્ટીમાં હોય કે કોંગ્રેસમાં એ વર્ષોથી એ વિસ્તાર માટે કામ કરતા આવ્યા છે, એટલે લોકોની લાગણી એમની સાથે ત્યાં બંધાયેલી છે. પોરબંદરના લોકો અર્જુનભાઈથી બહુ જ બધું એક્સપેક્ટ કરતા હોય છે. હવે એ મંત્રી બન્યા છે તો પોરબંદરને શું આપશે એ ખબર નથી, પણ અત્યારે તો જ્યારે શક્તિ પ્રદર્શન થયું ત્યારે અર્જુનભાઈએ પ્રધાનમંત્રી મોદી માટે શું કહ્યું, સાથે જ ભારતીય જનતા પાર્ટીમાં મંત્રી બન્યા પછી એ શું કરવાના છે તે સાંભળો.
પૂર્વ કેબિનેટ મંત્રી આદરણીય બાબુભાઈ, જિલ્લા ભાજપના પ્રમુખ ચેતનાબેન, ઉપસ્થિત બધા જ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, ગામના જુદી જુદી સામાજિક સંસ્થાઓ, જુદા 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 સમાજના પ્રતિનિધિઓ અને અહીંયા સુધી તમે જે પ્રેમથી આવકાર આપ્યો એવા સૌ પોરબંદરના નગરજનો, મને ખૂબ આનંદ અને ગૌરવ છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે તમે મને બે હજાર ચોવીસની અંદર રેકોર્ડ બ્રેક લીડ એક લાખ અને લગભગ સત્તર હજાર જેટલા મતથી વિજયી બનાવી અને વિધાનસભામાં મોકલો. સાથે સાથે જે તે વખતે જે સંસદનું સામાન્ય ચૂંટણી હતી એમાં પણ આપણા ઉમેદવાર ડોક્ટર મનસુખભાઈ માંડવિયાને સંસદના ઉમેદવાર તરીકે પણ એમને ત્યાં કેન્દ્રમાં મોકલા અને એને કારણે અહીંયા જે બહુમતી મળી આખા દેશમાં, એમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર કેન્દ્રમાં બની અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ, જે અત્યારે વૈશ્વિક નેતા બની ચૂક્યા છે, જેને જે કહેવું હોય કે, પણ એમની નેતૃત્વની અંદર હમણાં જ I M F, Indian International Monetary Fund અને વર્લ્ડ બેંકના જે આગેવાનો આવ્યા હતા, એણે કહ્યું કે ભારતીય જે ભારતની અર્થવ્યવસ્થા છે એ દુનિયાની અંદર નમૂનેદાર અર્થવ્યવસ્થા બની ચૂકી છે. એનું કોઈ કારણ હોય તો આપણા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈની નેતૃત્વ છે. અને ત્યાં પણ આપણા ડોક્ટર મનસુખભાઈ માંડવિયાને કેન્દ્રમાં મહત્વના વિભાગો સાથે એમને પણ કેન્દ્રીય મંત્રીમંડળમાં સ્થાન. અહીંયા મેં હું વારંવાર કહ્યું છે એ પ્રમાણે આ સરકાર એવી છે કે કોઈ દિવસે કહેતી નથી કે અમારી પાસે નાણાકીય જોગવાઈ નથી એટલે તમારું કામ ન થાય. આ એક વર્ષની અંદર પોરબંદરને જે પાંચમા ગિયરમાં લઈ જવાનું હતું એ લઈ જવાનું કામ આપણે એની શરૂઆત આ એક વર્ષની અંદર કરી ચૂક્યા છે. હવે કામોને બધાને આગળ વધારવાના છે. આ જે એક લાખ ને સત્તર હજાર જેટલા લીડ મળી એ કોઈ મારા એકલાનું ગજુ નહોતું. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને પોરબંદરની જનતાનો જે પ્રેમ હતો અને જે એકતા હતી એને કારણે આ શક્ય બન્યું હતું. જ્યાં કોઈને કોઈ રાજકીય પક્ષ હોય કે કોઈ પરિવાર હોય, નાના ભેટા મતભેદો ચાલ્યા રાખતા હોય, પોરબંદરનું આખા ગુજરાતની અંદર યુનિટ એવું છે કે જે એક સંપ થઈને ચાલે છે. એની નોંધ રાષ્ટ્રીય લેવલથી માંડીને રાજ્ય લેવલે પણ બધાને લીધી છે. એનું કારણ એ છે કે આપણા નેતૃત્વની અંદર એક સમજદારી છે અને દિવાલ પછી શું છે એ જોવા માટેની એમની પાસે નિષ્ઠા પણ છે. ગઈકાલે શપથવિધિ થઈ, અહીંયા ઘણા લોકોને આવવાનો હતો, પણ ભારતીય જનતા પાર્ટીની પરંપરા છે કે કોઈ એમ માનીને બેઠું હોય કે મારો વારો આવી જ જશે તો એવું હોતું નથી. એટલે મેં બધાને એમ કહ્યું હતું કે ભાઈ હજી કોઈ નક્કી નથી, એટલે તમે કોઈ ધક્કો ના ખાતા. છતાં પણ જે મિત્રો એમ હતું કે ભાઈ કાંઈ વાંધો નહીં, આપણા પ્રતિનિધિ નહીં હોય તો ભારતીય જનતા પાર્ટીના તો મંત્રીશ્રીઓ શપથ લેવાના છે, એ માનીને કેટલાક લોકો, કેટલાક મિત્રો તો ગઈકાલે આવ્યા હતા. મને પોણા દસ વાગે લગભગ નવ ને ત્રેપન મિનિટે કહેવામાં આવ્યું કે તમારે શપથ લેવાનો છે અને એ પ્રસંગે આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ પણ હાજર હતા અને અહીંયા લગભગ સાડા અગિયાર પછી શપથવિધિ શરૂ થઈ. અમે બધાએ બાકીનું નિહાળ્યું. અહીંયા અહીંયા મંત્રીમંડળમાં સાથ સ્થાન આપવા માટે હું દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ નો આભાર માનું છું. કેન્દ્રીય નેતા અને આપણા સૌના રાહબર એવા દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહનો આભાર માનું છું. ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબનો આભાર માનું છું. અહીંયા ગુજરાતની અંદર જે નેતૃત્વ છે એ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હોય કે આપણા પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ હોય કે પછી આપણા પૂર્વ અધ્યક્ષ અને કેબિનેટ મંત્રી સી આર પાટીલજી હોય, આ બધાનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. અને પોરબંદરનું સદભાગ્ય છે કે આપણને કેન્દ્રીય મંત્રી અને સ્ટેટના મંત્રી બંને અહીંયા મળ્યા છે અહીંયા. અને એમાં જેને ઈર્ષા કરવી હોય ભલે કરે, પણ આ બધું થતું હોય ત્યારે એ પોરબંદરનું જ કલ્યાણ થવાનું છે, ગુજરાતનું જ કલ્યાણ થવાનું. ગુજરાત સદભાગી છે કે આજે દેશની અંદર પહેલા નંબર અને બીજા નંબરનું સ્થાન બંને આપણા ગુજરાતીઓ, જેના માટે હવે ગુજરાતીઓ ન કહી શકાય, પણ ગુજરાતમાં જન્મ લેનારા નરેન્દ્રભાઈ અને અમિતભાઈ બંને સંભાળે છે. અને સાથે સાથે કેન્દ્રની અંદર ડોક્ટર મનસુખભાઈ હોય કે બીજા મંત્રી હોય, એ સી આર પાટીલ હોય, આ બધા જ કેન્દ્રની અંદર નેતૃત્વ કરે છે. ત્યારે મને જે વિભાગો મળ્યા છે એ દેહ રાજ્યના વિકાસ માટે અને પોરબંદરના વિકાસ માટે ખૂબ ઉપયોગી પુરવાર થવાના છે. અને રાજ્યની અંદર જેટલું સારું થઈ શકશે એટલું બધા સાથે મળીને કરીશું. અહીંયા ફરીથી ભારતીય જનતા પાર્ટીના સમગ્ર નેતૃત્વનો હું હૃદયપૂર્વકનો આભાર માનું છું અને પોરબંદરના સૌ નગરજનોનો પણ આભાર માનું છું. દિવાળી પછી જ્યારે આપણા સંસદ સભ્ય ડોક્ટર મનસુખભાઈ ને અનુકૂળ હશે, બધાને અનુકૂળ હશે, ત્યારે સ્નેહ મિલનના રૂપમાં આપણે બધા જ સાથે મળીશું અને એ વખતે ફરીથી બધા જ આગેવાનો જે કાર્યકરો આજે આવ્યા છે એમની સાથે આપણે નવા વર્ષની પણ આપણે શુભેચ્છાની આપલે કરીશું. આજે ધનતેરસનો દિવસ છે અને એ વખતે અહીંયા બધાને એડવાન્સમાં દિવાળી અને નવા વર્ષની શુભકામનાઓ પાઠવું છું અને ધનતેરસની પણ શુભકામના પાઠવું છું. બધાને વેપાર ધંધાની અંદર ખૂબ ઉત્કૃષ્ટ વૃદ્ધિ થાય. આપણા ખેડૂત ભાઈઓની છે એ પણ ખૂબ સારું વર્ષ આ વખતે ગયું છે, કુદરતે ખૂબ મહેરબાની કરી છે. અને અહીંયા ફરીથી અહીંયા પોરબંદરને આપણે બધા જ સાથે મળીને આગળ વધારીએ. હું કોઈ અભિમાન નથી કરતો, પરંતુ એટલું જરૂર કહીશ કે જો આ વખતે આપણે આગળ વધારી ન શક્યા તો પાછું આવો મોકો ક્યારેય આવવાનો નથી, એટલે એમાં વિશ્વાસ રાખજો. પણ બધાને એટલું જ કહું છું કે જે લોકો ઈર્ષાખોરો હોય એને કહેવાનું કે જમીનની અંદર બીજ વાવીએ તો બીજને બહાર નીકળતા પણ બે ત્રણ દિવસ થતા હોય છે અને એના પછી એને પાક ઉતારતા ચાર પાંચ મહિના જતા હોય.
એટલે અહીંયા બીજ વવાઈ ચૂક્યું છે અને આપણે એ બીજના ફળ બે કે ત્રણ વર્ષની અંદર આપણે જરૂરથી ધરતી ઉપર, સપાટી ઉપર લઈ આવી શકીશું. અહીંયાથી ફરી પાછા સૌ વડીલોનો આભાર માનું છું, યુવાન મિત્રોનો આભાર માનું છું, મારી બહેનોનો આભાર માનું છું અને આપણે સૌ વારંવાર મળતા રહેશું એવી અપેક્ષા સાથે ફરીથી આપ સૌને દિવાળી અને નવા વર્ષની શુભકામનાઓ. ભારત માતા કી જય.
અર્જુનભાઈને.